હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું મોહનથાળ. તેના માટે મેં 500 ગ્રામ કરકરો ચણાનો લોટ, 500 ઘી, 450 ખાંડ, 1 કપ દૂધ અને કટ કરેલા કાજુ બદામ લીધા છે. એક વાસણમાં ચણાનો લોટ લઈ લેશું. ધાબો આપવા એક તપેલીમાં 1/4 કપ દૂધ અને 1 ચમચી ઘી એડ કરી ગરમ કરી લેશું. ત્યાર પછી તેને આપણે ચણાના લોટમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ ગયા પછી તેને ચારી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે એક તવીમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં ચણાનો લોટ નાખી ધીમા ગેસે તેને શેકવાનું ચાલુ કરશું. લોટને શેકાતા લગભગ 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. લોટમાં આપણે ચમચો સતત ચલાવતા રહેશું, જેથી લોટ છે એ નીચે બેસી ન જાય. લોટનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે, તેમાંથી સુગંધ પણ સરસ આવવા લાગી છે, એટલે કે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે દૂધ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી આપણો મોહનથાળ એકદમ નરમ બનશે. ઉફાણો બેસી જાય ત્યાં સુધી આપણે ફરીથી શેકી લેશું. ઉફાણો બેસી ગયો છે, હવે આપણે તેને નીચે ઉતારી લેશું. એક તપેલીમાં ખાંડ નાખશું. ખાંડ ડૂબે તેટલું તેમાં પાણી લઈ ચાસણી લઈ લેશું. અત્યારે ઉનાળાની ઋતુ હોવાથી ચાસણી આપણે થોડીક જાડી રાખશું. ચાસણી આપણી આવી ગઈ છે. હવે ચાસણીને આપણે લોટમાં એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં કાજુ બદામનો ભૂકો નાખી તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ઘી લગાવેલી થાળીમાં નાખી તેને સારી રીતે પાથરી લેશું. કાજુ બદામથી ગાર્નિશ કરી તેને ઠંડો થવા દેશું. ઠંડો થઈ જાય એટલે તેને કટ કરી લેશું. તૈયાર છે આપણો મોહનથાળ.